ગુજરાતનો ક્રાઇમ રેટ દિવસે ને દિવસે અપ જઈ રહ્યો છે. તેનું કારણ છે કે ગુજરાતમાં અત્યારે નકલી લોકો પકડાઈ રહ્યા છે. ડોક્ટર નકલી પકડાય છે, ગવર્મેન્ટ ઓફિસર નકલી પકડાય છે, શિક્ષક નકલી પકડાય છે. બીજો એક કિસ્સો સામે આવ્યો કે જેમાં સચિવાલયમાં એક નકલી અધિકારી પકડાયો છે, જે પીએમ આવાસમાં ઘરના નામે ત્રણ કરોડ રૂપિયા પડાવી ચૂક્યો છે. થલતેજ સાયન્સ સિટી રોડ પર ઘરની લાલચ આપીને બસો પચાસ લોકો પાસેથી દસ્તાવેજની ફી પેટે એક લાખ પાંચ હજાર જેટલા રજિસ્ટ્રેશનના નામે પચાસ હજાર રૂપિયા ખંખેરી દીધા છે. તો મહાઠગ કિરણ પટેલની મિની આવૃત્તિ કહી શકાય તેવા આ ગઠિયા વિરુદ્ધ મળેલી સંખ્યાબંધ રજૂઆતોના આધારે પોલીસે તેને ઝડપી લીધો છે. સાયન્સ સિટી રોડ અને થલતેજ ખાતે બનેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન આપવાના બહાને ઠગાઈ કરી છે, ત્યારે વિરમસિંહ રાઠોડ નામના માણસે અનેક લોકો પાસેથી પૈસા પડાવ્યા હતા.